વડોદરા શહેરમાં યોજાશે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન શ્રી પરશુરામજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટ્ટાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. આગામી તારીખ 29મી એપ્રિલના રોજ મંગળવારે અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામજીના જન્મ ઉત્સવ નિમિત્તે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા ભગવાન શ્રી પરશુરામજીના જન્મ ઉત્સવ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહ, ઉમંગ અને શ્રદ્ધા સાથે ઉજવણીનું આયોજન વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને દર્ભાવતીના ધારાસભ્ય સાથે જ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ એવા શૈલેષભાઈ મહેતા સોટ્ટાની આગેવાનીમાં કરવામાં આવ્યું છે. આ વખતે ભગવાન શ્રી પરશુરામજીની વડોદરા શહેરમાં યોજાનાર શોભાયાત્રામાં સંતો, મહંતો, હિન્દુ સંગઠનો તથા રાજકીય આગેવાનો અને અન્ય સંગઠનો પણ જોડાઈ રહ્યા હોવાનું દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું. વડોદરા શહેરમાં ભગવાન શ્રી પરશુરામજી શોભાયાત્રા 1998માં પ્રારંભ કરાઈ હતી, જે પરંપરાગત રીતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે ગરમીને ધ્યાનમાં રાખીને શોભાયાત્રાનો સમય સાંજનો રાખવામાં આવ્યો છે. આ વર્ષે ભગવાન શ્રી પરશુરામજીની 10 ફૂટની મૂર્તિ શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ રહેશે, જે મ્યુનિસિપલ કાઉન્સિલર સચિન પાટડિયા દ્વારા તૈયાર કરવામાં આવી છે. સાથે જ 1000થી વધુ મહિલાઓ આ શોભાયાત્રામાં પોતાના વાહનો સાથે સૌથી આગળ જોડાશે. તદુપરાંત શોભાયાત્રામાં ગાડી, ઘોડાગાડી, દ્વિચક્રીય વાહનો મોટી સંખ્યામાં રહેશે અને આ શોભાયાત્રામાં વૈષ્ણવ આચાર્ય કરનાળી કુબેર ભંડારીના સંતો, મહંતો, સ્વામિનારાયણ સંતો ઉપસ્થિત રહેશે. ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રાના સ્વાગત માટે સંગઠનોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. બ્રાહ્મણોના આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રા અંતર્ગત યોજાયેલ મિટિંગમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, અમદાવાદના બ્રહ્મ સમાજના અગ્રણી કૃષ્ણશંકર શાસ્ત્રી, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટ્ટા, બ્રહ્મ સમાજ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતા સહિત બ્રહ્મ સમાજના પ્રમુખ કિરીટભાઈ જોશી, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના પ્રમુખ માલવ ઉપાધ્યાય, મહામંત્રી મુક્તેશ ત્રિવેદી, મ્યુનિસિપલ કાઉન્સિલર, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ તથા હોદ્દેદારો, કાર્યકર્તાઓ, દરેક એકમના પ્રમુખ સહિતના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
29મી તારીખ અખાત્રીજ છે અને અખાત્રીજ એટલે ભગવાન પરશુરામનો જન્મદિવસ. આ જન્મોત્સવ વડોદરા શહેરમાં કાયમ માટે ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ વખતે પણ બ્રાહ્મણો અને બ્રહ્મ સમાજની સાથે હિન્દુ સંગઠનો પણ મોટી સંખ્યામાં જોડાવાના છે અને એના કારણે આજે અહીંયા મિટિંગ રાખવામાં આવી છે. આપ જોઈ શકો, મોટી સંખ્યામાં અહીંયા આગેવાનો જોડાયા છે. આ શોભાયાત્રા દર વર્ષની માફક જે રૂટ છે સૂર્યનગરથી પાણીગેટ, માંડવી, ન્યાય મંદિર થઈને અમદાવાદી પોળ મહાદેવના મંદિરે જઈને આરતી કરવામાં આવે છે. ફક્ત ફેરફાર એટલો જ છે કે દર વખતે સવારમાં થતી હોય છે આ શોભાયાત્રા, આ વખતે સાંજે નીકળશે. જે રીતે ગરમી છે એ ગરમીને ધ્યાનમાં લઈને શોભાયાત્રા સાંજના સમયે કાઢવાનું નક્કી કર્યું છે. અને સાથે જ શોભાયાત્રામાં આ વખતે પરશુરામજીની મોટી લગભગ 10 ફૂટની પ્રતિમા પણ સાથે રાખવામાં આવશે અને ઠેર ઠેર એનું સ્વાગત કરવામાં આવશે. દર વખતે મેમણ કોલોની, પાણીગેટ, બાવમાનપુરા, મદાર માર્કેટ, રાજપુરાની પોળ ખાતે મુસ્લિમ આગેવાનો દ્વારા એનું સ્વાગત કરવામાં આવે છે, એ જ રીતે એનું સ્વાગત પણ થશે અને સાથે સંતો મહંતો પણ આ યાત્રામાં જોડાશે. વૈષ્ણવાચાર્યના હાથે આની શુભ શરૂઆત કરવામાં આવશે અને આપ જાણો છો એમ ધૂમધામથી આ યાત્રા તે દિવસે ડીજેના સથવારે આગળ વધશે.
અતિથિ વિશેષ તરીકે કોણ કોણ?
આ શોભાયાત્રામાં વડોદરા શહેરના સાંસદ હેમાંગભાઈ જોશી, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, ભાર્ગવભાઈ ભટ્ટ, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ભાજપના પ્રમુખ, કોંગ્રેસ પક્ષના પ્રમુખ અને સાથે જ વડોદરા શહેર જિલ્લાના ધારાસભ્યો અને જિલ્લાના ધારાસભ્યો તો કાયમ અમારા મિત્રો હોવાથી જોડે રહે છે અને શહેરના મિત્રો પણ જોડાય છે, એટલે ધારાસભ્યો પણ જોડાશે અને સાથે ભારતીય જનતા પક્ષના આગેવાનો, કોંગ્રેસ પક્ષના આગેવાનો, આ હિન્દુ સમાજનો છે ને જે હિન્દુ તરીકે ગૌરવ લેતા હોય, કારણ કે વિષ્ણુનો છઠ્ઠો અવતાર એવા પરશુરામજીનો જન્મોત્સવ ઉજવતા હો ત્યારે હું તો તમામને આવકારીશ, તમામને આમંત્રણ આપવામાં આવશે અને તમામ આમાં મોટી સંખ્યામાં જોડાશે.